મૂડીના દેવપરા ગામે ગેરકાયદેસર કોલસાની ખાણમાં ત્રણ મજૂરોના કમકમાટી ભર્યા મોત. જિલેટિન વિસ્ફોટના ગેસ ગળતરના કારણે થયા મોત. વધુમાં ત્રણ શ્રમિકોને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા, તેઓની નાજુક પરિસ્થિતિ. મૂડી તાલુકાના ગામોમાં બેરોકટોક કોલસાની ગેરકાયદેસર ખાણો ધમધમી રહી છે, ત્યારે 15 દિવસમાં ફરી કોલસાની ગેરકાયદેસર ખાણોમાં મજૂરોના મોતનો મામલો સામે આવ્યો છે. જ્યારે ખંપાળિયા ગઢડા ગામે કોલસાની ખાણમાં ભેખડ ધસી પડવાથી ત્રણ મજૂરોના મોતની સ્યાહી હજુ સુકાઈ નથી, ત્યારે આરોપી પણ હજુ સુધી ધરપકડથી બહાર છે. ત્યાં ફરી દેવપરા ગામે કોલસાની ગેરકાયદેસર ખાણમાં જિલેટિન વિસ્ફોટ કરવામાં આવેલ, તેના ગેસ ગળતરથી અંદર કામ કરતા કુલ 6 મજૂરોને શ્વાસ રૂંધાવા લાગતા તેઓને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કમકમાટી ભર્યા મોત નિપજ્યા હતા, જ્યારે ત્રણ મજૂરોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આજે સાંજે 5 કલાકની આસપાસ આ ઘટના બની હતી, જેમાં દેવપરા ગામે કોલસાની ગેરકાયદેસર ખાણો આવી છે, તેને ખાણ ખનિજ વિભાગ દ્વારા બૂરી દેવામાં આવેલા હતા, ત્યારે ખનિજ માફિયાઓ દ્વારા આ ખાણો ફરી ચાલુ કરવામાં આવી હતી. અહેવાલ ભગીરથસિંહ પરમાર.
સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના વગડિયા ગામ પાસે દેવપરા ગામ આવેલું છે. વગડિયા ગામની પાછળ આ દેવપરાના સીમ વિસ્તારમાં આજે એક ઘટના એવી બની છે કે દેવપરામાં સીમ વિસ્તારોમાં અને મૂળી તાલુકામાં થાન સાયલા વિસ્તારોમાં સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરશ્રી તથા ખાણ ખનીજ દ્વારા જે ગેરકાયદેસર માઇનિંગના કામો થતા એવા ઘણા જ કામોના ખાડાઓ બૂરી દેવામાં આવેલા છે. આજે બૂરી દેવામાં આવેલો ખાડો હતો, એમાંથી એક ખાડો ગઈકાલથી ફરીથી એમાં માટી કાઢવાની પ્રક્રિયા ગેરકાયદેસર રીતે કોઈ ઈસમો દ્વારા ચાલુ કરવામાં આવેલ અને એને રાજસ્થાનના મજૂરો બોલાવવામાં આવેલા હતા. આ રાજસ્થાનના ત્રણ મજૂરો જ્યારે માટી કાઢવાની પ્રક્રિયા ચાલતી હતી એ દરમિયાન ગેસ ગળતર થયેલી અને ગેસ ગળતર થતાં તેમાં ત્રણેય મજૂરો મરણ ગયેલ છે. આ ત્રણેય મજૂરોના ડેડ બોડી મૂળી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલ છે. આ કામે જે જગ્યાના કબજેદાર છે કે જે જગ્યામાં ગેરકાયદેસર કામ કરનારા બે ઈસમો છે એવા રણજીતભાઈ ડાંગર અને સતુભાઈ કરપડાને હાલ પોલીસ દ્વારા ડિટેન કરી લેવામાં આવેલ છે. તેમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ છે.